નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત જિલ્લામાં વર્ષો જૂની પરંપરા મુજબ રમાઈ રહી છે શેરી ગરબા. ઓલપાડને કુડસદ ગામ થતા પારંપરિક શેરી ગરબામાં યુવાનો તેમજ વડીલો મન મૂકીને ગરબે ઘૂમી માતાજીની આરાધના કરે છે. 80 વર્ષથી પણ વધુ સમયથી રમાતી ગામડાની જૂની પરંપરા મુજબની નવરાત્રીને કુડસદ ગામના લોકોએ જીવંત રાખી છે. દરરોજ ગામના અલગ અલગ ફળિયામાં ઘર બહાર માતાજીની માટલી મૂકી ગરબા રમવામાં આવે છે. ગામની જ ભજન મંડળી ઉપર ગરબા રમી ખેલૈયાઓ નવરાત્રીની ઉત્સાહભેર ઉજવણી કરે છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, sayajisamachar.live, Surat.
મારું નામ નાયક નૂતન કુંવર સંગીતા કુંવર, રામનગરના રહેવાસી. બહુચરમાની મહિમા છે, ત્યાંથી 14 વર્ષથી માતાજીના આનંદના ગરબા કરીએ છીએ અને સર્વે પબ્લિકને, દરેક માણસને સુખી રાખે એ અમારી ભાવના છે.
કેટલા દિવસથી, કેટલા વર્ષથી આ પરંપરા તમે અહીંયા રામનગરમાં માતાજીની સ્થાપના કર્યા પછી આ ગરબા?
અમે વર્ષો પુરાના જૂના નાનપુરા હૈદરાબાદ રહેતા હતા. આજે 14 વર્ષથી અહીંયા અમે મંદિર બનાવ્યું છે, તો 14 વર્ષથી અહીંયા અમે નવરાત્રીના ગરબા રાખીએ છીએ. ચૈતર મહિનાની નવરાત્રી માતાજીની આવે મોટી ને આસો મહિનાના આવે માતાજીના ગરબે રમવાના નવરાત્રી આવે.
મારું નામ છે પ્રિયંકા કુંવર નાયક નૂતન કુંવર. અમે અહીં કમસે કમ રામનગર રાંદેર રોડ શિક્ષણ બાજુમાં જય માતાજી દાદી ભવન છે, ત્યાં બહુચરમાનું મંદિર આવેલું છે. તે જગ્યા પર કમસે કમ 12થી 13 વર્ષથી આ ગરબા રમીએ છીએ અને આમ સંખ્યા જોવા જાવ તો 2500, 3000, 3500 દર વર્ષે પબ્લિક થાય છે. દસે દસ દિવસ અમારે અહીંયા ગરબા થાય.
સંદેશો આપશો?
ગરબા અને ખેલૈયાને એવો સંદેશો આપું કે બધા શાંતિથી ખૂબ સરસથી રમે અને એમને માતાજી ખૂબ પ્રગતિ કરાવે. અને જે કોઈ દુનિયાદાર છે, જો કોઈ છે, એ હવને એક જ અમે આશીર્વાદ આપે કે માતાજી એ ફૂલે ફૂલે અને એના બાલ બચ્ચા સુખી રહે અને ખૂબ પ્રગતિ કરે. ચૈત્રી નવરાત્રીનું અમે એટલું જ મહત્વ આપીએ છીએ અને આસો નવરાત્રીનું પણ એટલું જ મહત્વ આપીએ છીએ. ચૈત્રી નવરાત્રીમાં અમારે અહીંયા માતાજીના દર વર્ષે ચૈત્રી ચૌદસના 8થી 9 હજાર, 10,000 માણસનો ભંડારો હોય છે અને બહુ મહત્વથી ઉજવીએ છીએ. એવી જ રીતે આસો નવરાત્રી 9 દિવસ બધી પબ્લિક જનતા સાથે અમે બહુ શાંતિપૂર્વક પ્રાર્થના તરીકે અમે ઉજવીએ છીએ.
કયા ગરબામાં ઉપસ્થિત છે અને કેવો માહોલ અહીંયા જોવા મળે?
સૌ સુરતવાસીઓને નમસ્કાર. આજે આસો નવરાત્રીમાં ખાતે બહુચરમાના મંદિરની બહાર આજે આપણે કહીએ તો સંગીતા કુંવરબા, પ્રિયંકા માસી અને એમના સાનિધ્યમાં બહુચરમાના ગરબા સૌ માતા બહેનો અહીંયા ગરબે રમવા આવે છે અને ખૂબ શ્રદ્ધાથી આનું ખૂબ મહત્વ છે. જે રીતે ચૈત્રી નવરાત્રની આપણે અંદર આપણે અનુષ્ઠાન થકી માતાજીની આરાધના કરીએ છીએ, ત્યારે આસો મહિનામાં માતા બહેનો, દીકરીઓ, ભાઈઓ, તમામ લોકો ગરબે ઘૂમીને મા જગદંબાની આરાધના કરે છે અને સાથે માં બહુચરમાને પણ ગરબે ઘૂમીને એમને પ્રસન્ન કરવાની અને સૌને સુખાકારી રહે એ માટેની પ્રાર્થના કરે છે.
શક્તિની આરાધના કરવા લોકોને શું સંદેશો આપશો?
શક્તિના પર્વમાં માતાજીને નતમસ્તક વંદન કરું છું, નમન કરું છું અને સાથે સાથે તમામ દેશવાસીઓને, મારા સુરત શહેરના તમામ લોકોને સુખ સમૃદ્ધિમાં વધારો થાય અને બહેનો દીકરીઓ પણ પોતાના જીવનમાં ખૂબ આગળ વધે એવી માને અભ્યર્થના અને પ્રાર્થના.